Banaskantha ના થરા પોલીસે રાણકપુર ગામની સીમમાંથી જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી રોકડ રકમ, મોબાઈલ ફોન અને વાહનો સહિત કુલ એક લાખ પાંત્રીસ હજાર સાતસો ને દસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં અન્ય છ આરોપીઓ ફરાર થવામાં સફળ રહ્યા છે. Thara police station police inspector K B Desai તેમના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી હતી કે રાણકપુર ગામની સીમમાં પૃથ્વીરાજ તલસંગ વાઘેલાના ખેતર પાસે કેટલાક ઈસમો ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા હતા. આ બાતમીના આધારે થરા પોલીસ સ્ટાફે પંચો સાથે ઘટનાસ્થળે દરોડો પાડ્યો હતો. પોલીસે લક્ષ્મણસિંહ વાઘેલા, વેલાજી ઠાકોર અને જગુબા રજુબા સોલંકીને જુગાર રમતા રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બાવન નંગ ગંજીપાનાના પંદર હજાર સાતસો ને દસ રોકડા, પંદર હજારની કિંમતના ત્રણ મોબાઈલ ફોન, એંસી હજારની કિંમતની બે મોટરસાયકલ અને પચીસ હજારની કિંમતનું એક જુપિટર મળી કુલ એક લાખ પાંત્રીસ હજાર સાતસો ને દસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ કાર્યવાહી દરમિયાન ગજેન્દ્રસિંહ ઉર્ફે ડકો રતુભા વાઘેલા, શક્તિસિંહ પ્રવીણસિંહ વાઘેલા, પોપટજી વઘાજી ઠાકોર, મંગલસિંહ બાબુભા વાઘેલા, ગાંડીલાલ ઉર્ફે સલેટ અને જાલમસિંહ ઉર્ફે જાડો નટવરસિંહ વાઘેલા સહિત છ આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. થરા પોલીસે આ મામલે જુગાર ધારા કલમ બાર હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.